Patan જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે ઠાકોર સમાજે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ઘડાયેલા આ બંધારણ અંતર્ગત હવે લગ્ન પ્રસંગોમાં ધામધૂમ અને દેખાવ પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ડીજે એન્ટ્રી, હલ્દી રસમ, ફટાકડા અને વીડિયો શૂટિંગ જેવી ચમક ધમક હવે ઠાકોર સમાજના લગ્ન પ્રસંગોમાં નહીં થાય. તે ઉપરાંત સગાઈ પ્રસંગે મોબાઈલ લઈ જવો કે છોકરી પક્ષ મોબાઈલ માંગવો નહીં એવો પણ કડક નિયમ ઘડાયો છે. મામેરા માટે હવે રૂપિયા અગિયાર હજારથી રૂપિયા એક લાખ સુધીની મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેથી સામાજિક સમાનતા જળવાઈ રહે. લગ્ન પ્રસંગમાં માત્ર પાંચથી અગિયાર વ્યક્તિઓ જ ઉપસ્થિત રહી શકશે એવો પણ મહત્વપૂર્ણ નિર્ણય સમાજ દ્વારા લેવામાં આવ્યો છે. રાધનપુર તાલુકાના ઠાકોર સમાજે રચેલું આ બંધારણ હવે સમાજમાં સાદગી, સંયમ અને સમાનતાની નવી દિશા બતાવી રહ્યું છે.
તાલુકાનું ગામ મહેમદાવાદ ઠાકોર સમાજના આગેવાનો રામાપીર મંદિરમાં મળી અને એક નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લાવ લઈ જવું, મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે. આ નિયમ ઠાકોર સમાજ મહેમદાવાદ પૂરતો જ કરેલો છે અને આ નિયમનો રામાપીરના મંદિરની અંદર કરેલો છે, એટલે આ નિયમ અમારે હંમેશા માટે ચાલુ રાખવાનો છે. અને કન્યાની કેવણીનો પણ ગામ સમાજની રીતે પાંચ કે દસ જે થાય એ સમૂહ લગ્નની પણ આયોજન અમારે કરવાનું છે.
રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે ઠાકોર સમાજનું બંધારણ નક્કી કરેલ છે. લગ્નમાં ડીજે એન્ટ્રી, હલ્દી અને ફટાકડા કે વીડિયો શૂટિંગ બંધ કરવામાં આવે છે. સગાઈમાં મોબાઈલ લઈ જવો નહીં અથવા મંગાવવો પણ નહીં, એ પણ બંધારણ કરવામાં આવે છે. મામેરામાં અગિયાર મામેરામાં અગિયાર હજારથી એક લાખ રોકડ રકમ આપવી એ પણ નક્કી કરવામાં આવે છે. લગ્નમાં પાંચથી અગિયાર જણા વ્યક્તિને જવું, વધારે જવું નહીં, આ પણ ઠાકોર સમાજના બધા આગેવાનો ભેગા મળીને રામપીરની સાક્ષીએ પણ આ નક્કી કરેલ છે.